Hi friends, Kathiyawadi ચટાકામાં આપનું સ્વાગત છે. આજે આપણે એક એવો નાસ્તો બનાવવાના છીએ કે જે મુસાફરીમાં પણ ચાલશે અને વરસતા વરસાદમાં જો ચા સાથે મળી જશે ને તો તો મજા પડી જવાની છે. એકદમ જ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવો નવો જ નાસ્તો આપણે આજે બનાવવાના છીએ. ફ્રેન્ડ્સ, એકદમ ઓછી મહેનતમાં ફટાફટ બની જશે અને જો સાંજે હલકું ફૂલકું ખાવાની ઈચ્છા હોય ને તો પણ તમે બનાવીને ખાઈ શકો છો. તો આ આપણે બનાવવા માટે અહીંયા મેં ફ્રેશ જે લીલી મેથી આવે છે તે લીધી છે, તેને ધોઈ સાફ કરી બે ત્રણ પાણીમાં ધોઈ નાખી છે. હવે મેં થોડા અડધી વાટકી જેટલા ધાણા લીધા છે. આ નાસ્તામાં ધાણાનો ટેસ્ટ બહુ જ સરસ લાગતો હોય છે અને તેની ફ્લેવર પણ સારી આવતી હોય છે. તો અહીંયા આપણે એક પેનમાં એક ચમચી જેટલું તેલ મૂકી દીધું છે. તેમાં આપણે જે મેથી સુધારીને રાખી છે તે એડ કરી દઈશું. આમ તો બધાના ઘરમાં આ નાસ્તો બનતો જ હોય છે. તમને એવું લાગશે કે આમાં શું નવું છે વળી, પણ ફ્રેન્ડ્સ, આ નાસ્તો તમારો ત્રણ ચાર દિવસ સુધી બગડવાનો પણ નથી અને કાઠિયાવાડમાં તો આ ફેમસ છે. કાઠિયાવાડમાં તે lasaniyamasalabhakhari તરીકે પણ વખણાય છે અને ખાવાની પણ બહુ જ મજા આવતી હોય છે. તો અહીંયા આપણે મેથી નાખી દીધી છે અને ત્યારબાદ આપણે જે ધાણા સમારીને રાખ્યા છે એ નાખી દઈશું. ધાણાનું પ્રમાણ થોડું વધારે રાખશો તો બહુ જ મસ્ત સ્વાદ આવશે અને ફ્લેવર પણ બહુ સારી આવવાની છે. તો બંનેને આપણે આ રીતે એક પેનમાં તેલમાં થોડું સાંતળી દેવાનું છે, જેથી તેમાંથી પાણીનું પ્રમાણ નીકળી જાય. અને એ સાંતળવાનું મેઇન રીઝન એ છે કે જેટલા પ્રમાણમાં આપણે મેથી એડ કરવી હોય એટલા પ્રમાણમાં કરી શકાય છે. અહીંયા મેં મરચાં અને લસણની પેસ્ટ બનાવી દીધી છે. મરચાં તમારે તમારી જે પ્રમાણે ચોઈસ તીખા તીખાસ જોઈતી હોય તે પ્રમાણે એડ કરી શકો છો. અને મેં અહીંયા લસણ પણ રાખ્યું છે. લસણ થોડું વધારે રાખવાનું છે, લસણનો ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે. અધકચરી આપણે પેસ્ટ કરવાની છે. અહીંયા આપણે રેગ્યુલર જે ઘઉંનો લોટ આવે છે ને તે જ યુઝ કર્યો છે. રોટલી માટેનો જે ઝીણો લોટ હોય છે એ જ યુઝ કર્યો છે. આપણે તે લઈ લે લઈ લેવાનું છે જેટલા જોઈતા પ્રમાણમાં. આટલા લોટમાંથી નાની નાની પાંચ છ ભાખરી થશે. તો આ રીતે આપણે તેમાં અજમો હાથમાં મસળીને નાખીશું. ત્યારબાદ આખું જીરું એડ કરી દઈશું. જીરા અને અજમાનો ટેસ્ટ બહુ જ સરસ લાગતો હોય છે. હળદર નાખી દઈશું, મીઠું, સ્વાદ પ્રમાણે લાલ મરચું. લાલ મરચાંનું આ કાઠિયાવાડી લસણની ભાખરી છે તો મરચું ને તીખાસનું પ્રમાણ તો થોડું વધારે જ રહેવાનું છે. અને આપણે જે પેસ્ટ બનાવીને રાખી છે તે પેસ્ટ એડ કરી દઈશું. તમે જોઈ રહ્યા છો પેસ્ટમાં લસણ થોડું અધકચરું જ રાખવાનું છે, સાવ પેસ્ટ ના થઈ જાય તેનું ધ્યાન રાખવાનું છે.
થોડા બે ચમચી જેટલા તલ એડ કરી દઈશું અને ત્યારબાદ આપણે જે સાંતળેલી મેથી અને ધાણા છે તે એડ કરી દઈશું. જો આપણે સાંતળ્યા વગર એમનામ એડ કરી દઈશું ને મેથી અને ધાણા, તો બહાર નીકળી જતા હોય છે અને થોડા નાખીએ ને તો પણ વધારે હોય એવું દેખાય છે. તમે આ રીતે થોડા સાંતળી દેશો ને તો જેટલા તમારે થોડા વધારે માત્રામાં એડ કરવા હશે ને તો પણ તમે કરી શકશો. અને ત્યારબાદ આપણે તેલનું મોણ આપી દેવાનું છે. તેલનું મોણ પણ એક ટેબલ સ્પૂન જેટલું આપવાનું છે, વધારે આપવાનું નથી. બધું જ પ્રોપરલી એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે અને બધા જ મસાલાઓ એક બે સાથે ભળી જાય તે રીતે આપણે તેને મિક્સ કરી દઈશું. અહીંયા તમારે રોટલીના લોટનો જ યુઝ કરવાનો છે. કરકરો લોટ તમારે જો નાખવો હોય તો થોડો, બે વાટકી ઘઉંનો લોટ હોય તો તેની સામે અડધી વાટકી જેટલો કરકરો લોટ પણ તમે એડ કરી શકો છો, જો તમને ભાવતો હોય તો. પણ હું અહીંયા ફક્ત ને ફક્ત રોટલીનો જ લોટ વાપરું છું. આ રીતે આપણે થોડા થોડું પાણી નાખતા જઈશું અને લોટ બાંધતા જઈશું. હા, એકસાથે વધારે પાણી ના પડી જાય તેનું ધ્યાન રાખવાનું છે અને લોટ આપણે થોડો કઠણ રાખવાનો છે. સાદી આપણે ભાખરી બનાવતા હોઈએ છીએ એટલો બધો કઠણ નહીં, પણ રોટલીના લોટ કરતાં થોડો વધારે કઠણ રાખવાનો છે. માટે થોડું થોડું પાણી રાખી આપણે તેને મિક્સ કરતા જઈશું. આ રીતે આપણો લોટ બંધાઈ ગયો છે એકદમ સરસ. રોટલીના લોટ કરતાં કઠણ, ભાખરીના લોટ કરતાં થોડો ઢીલો એવો આપણે અહીંયા લોટ પ્રિપેર કર્યો છે. તો આપણે હવે તેમાંથી ભાખરી વણી લઈએ. જેટલા પ્રમાણમાં જે સાઇઝની ભાખરી જોઈતી હોય એટલો લુઓ લેશું અને તેને આપણે એક પાટલી ઉપર રાખી વણી દઈશું. તમે અહીંયા જોઈ રહ્યા છો લસણ પણ આખું અધકચરું દેખાય છે, તો ખાસ ધ્યાન રાખવાનું છે કે પેસ્ટ બનાવતી વખતે લસણની એકદમ પેસ્ટ ના બની જાય. આવી રીતે લસણ હશે ને તો ટેસ્ટ બહુ સરસ આવે છે અને ખાવાની પણ મજા આવતી હોય છે. તો લસણ તો આ રીતે અધકચરું ભાખરી પર દેખાવું જ જોઈએ. પ્રોપરલી ગોળ શેપમાં આપણે ભાખરી વણી લેવાની છે. જો મારાથી ગોળ ભાખરી ના થતી હોય તો તમે એને વણી દેશો અને પછી કોઈ પણ બાઉલથી કે એનાથી ગોળ શેપ આપી દેશો તો પણ ચાલશે. અને આ રીતે આપણે કાંટાથી તેને કાણા પાડી દેવાના છે, જેથી આપણી ભાખરી ફૂલે નહીં ને એકદમ ક્રિસ્પી આપણી ભાખરી થઈ જાય. તો અહીંયા એકદમ સરસ આપણી ભાખરી વણાઈ ગઈ છે. હું અહીંયા બાઉલથી નહીં પણ જાતે જ ગોળ વણીને શેપ આપી દીધો છે. આપણે તેને હવે શેકી લેવાની છે. તમે જોઈ રહ્યા છો એક બાજુ શેકાઈ જાય ત્યારબાદ આપણે તેને બીજી બાજુ શેકવાની છે. એક બાજુ શેકાઈ ગઈ છે, હવે બીજી બાજુ શેકવા માટે મૂકી દીધી છે. બંને સાઈડ આપણે તેને એકદમ સરસ પ્રોપરલી શેકાઈ જાય ત્યાં સુધી શેકવાની છે. ત્યાં સુધી આપણે તેલ કે ઘી કશું જ ઉમેરવાનું નથી અને બંને સાઈડ શેકાઈ જાય આ રીતે ત્યારબાદ જ આપણે તેને ઓઇલથી કરવાની છે. તો અહીંયા તમે જોઈ રહ્યા છો બંને સાઈડ સરસ શેકાઈ ગઈ છે, એકદમ ધીમા ગેસ પર શેકી છે અને ત્યારબાદ આપણે ઓઇલથી બંને સાઈડ હવે આપણે તેને શેકી લઈશું. અહીંયા તમે ઘી પણ વાપરી શકો છો, પણ મારા ઘરમાં બધાને આ લસણિયા ભાખરી ઓઇલમાં બનાવેલી વધારે ભાવે છે, એટલા માટે હું ઓઇલથી તેને શેકી રહી છું. તમારા ઘરમાં જો ઘી ભાવતું હોય તો ઘીનો પણ યુઝ કરી શકો છો. તો આ રીતે ઓઇલ નાખ્યા બાદ આપણે તેને એકદમ સરસ બંને સાઈડથી આ રીતે પ્રેસ કરીને તેને શેકી લેવાની છે. એકદમ ક્રિસ્પી બનશે અને ત્રણ બે ત્રણ ચાર દિવસ તો આને કશું જ થવાનું નથી. આપણે ક્યાંક બહાર જતા હોય અને નાસ્તામાં આ બનાવીને લઈ જઈએ તો પણ મજા આવતી હોય છે. તો ચા સાથે તો આની મજા જ કંઈક અલગ છે. તો એકદમ સરસ તમે જોઈ રહ્યા છો, આપણી આ મસાલા લસણિયા ભાખરી છે એ રેડી થઈ ગઈ છે. હવે આ જ રીતે આપણે બીજી ભાખરીઓ પણ વણી લેવાની છે. તો અહીંયા બીજી ભાખરી પણ મારી વણાઈ ગઈ છે, તમે જોઈ રહ્યા છો. ફ્રેન્ડ્સ, તમારે એકદમ નાની નાની ભાખરી કરવી છે ને તો નાની નાની એક વાટકી લઈ લેવાની, એનાથી તમે કાપી દેશો મોટો રોટલો કરીને તો પણ તમારે એકદમ સરસ નાની નાની ભાખરી થઈ જશે અને જે રીતે તમને પસંદ હોય એવો તમે શેપ આપી શકો છો. આ રીતે આપણી બીજી ભાખરી પણ વણાઈ ગઈ છે, તેને આપણે ફરી પાછી એ જ રીતે શેકી લેવાની છે. બંને સાઈડ શેક્યા બાદ પછી આપણે તેને ઓઇલ એપ્લાય કરી દઈશું. તો અહીંયા આપણી આ બીજી ભાખરી પણ થઈ ગઈ છે, બહુ જ ટેસ્ટી એવીને ખૂબ સુપર એવી રેડી છે. Thank you.